આવતીકાલે રાજ્યમાં લોકસભા ચૂંટણી માટે મતદાન યોજાવાનું છે, ત્યારે દિલ્હીની જેમ આજે અમદાવાદની પણ અનેક સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળી હતી. મળતી માહિતી અનુસાર રશિયન સર્વરમાંથી આવેલા ધમકીભર્યા ઈમેલમાં ઘાટલોડિયાની આનંદ નિકેતન સ્કૂલ, ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલય સહિત 23 જેટલી શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, જેને પગલે પોલીસ તંત્ર અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની ટીમોએ તમામ શાળાઓમાં ચેકિંગ હાથ ધર્યું હતું. જોકે ધમકી પણ પોકળ પુરવાર થઈ હતી અને કંઈ વાંધાજનક મળી આવ્યું ન હતું. નરોડા વિસ્તારમાં ફરી એકવાર ફાયરિંગની ઘટના સામે આવી છે, જેમાં નરોડા વિસ્તારમાં કેનાલ પાસે બાળકોની બોલાચાલી બાદ બે જૂથો ધારિયાઓ સાથે સામસામે આવી ગયા હતા, જે બાદ બાઇક પર આવેલા ચાર શખ્સોએ લાયસન્સવાળી પિસ્તોલથી બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેમાં બે વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી. ત્યારે સમગ્ર મામલે નરોડા પોલીસે કુલ 8 લોકો વિરુદ્ધ ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. વાડજની જ્વેલરી શોપમાંથી થયેલ ચોરી મામલે પોલીસે 40 સીસીટીવી ફૂટેજ ચેક કરી તમામ આરોપીઓને ઝડપી લીધા છે, જેમાં ટોળકીએ આભૂષણ જ્વેલર્સ નામની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં આવીને 1.47 લાખની સોનાની 36 જેટલી ચૂની ચોરી ફરાર થઈ ગયા હતા. ત્યારે આરોપીઓ રિક્ષામાં આવ્યા હોવાથી પોલીસે 40 સીસીટીવી ફૂટેજ ચેક કરી બે યુવક અને એક મહિલાની ધરપકડ કરી છે. સાથે જ ચોરી થયેલ તમામ સોનાની ચૂની કબજે કરી આગળની તપાસ શરૂ કરી છે.